કોંગ્રેસ ભરૂચની બેઠક ઉપરના ઉમેદવારનું નામ કદાચ 28મીની સાંજે કરશે તેવી ચર્ચા છે, પરંતુ તે પહેલા જે ગતિથી રાજકારણ રમાઈ રહ્યું છે એ જોતા હજુ ભરૂચની બેઠકનો મામલો લંબાય તો નવાઈ નહીં. અહેમદ પટેલના હોમટાઉન એવા ભરૂચ જિલ્લાની બેઠક ઉપર ઉમેદવાર પસંદગી અંગે છેલ્લી ઘડી સુધીની માથાપચ્ચી કોંગ્રેસના પાયાના કાર્યકરોને અકળાવી રહી છે. સંગઠિત રહીને આપણે વિજય મેળવવાનો છે તેવી આગેવાનોની વાત હવે ચૂંટણીને માંડ 25 દિવસ બાકી રહ્યા છે ત્યારે હાઈકમાન્ડની અનિર્ણિત સ્થિતિને કારણે છેવાડાનું સંગઠન તૂટી રહ્યું છે. જી હા, વાલિયા, ઝઘડિયા, દેડિયાપાડા જેવા આદિવાસી પંથકમાં ગત વિધાનસભામાં કોંગ્રેસે છોટુભાઈને ટેકો આપી પોતાના ઉમેદવારો નહીં ઊભા રાખી મોટી લીડથી વિજેતા બનાવ્યા હતા. એ સમયે વર્ષોથી છોટુભાઈ સામે લડીને પોતાની ઇમેજ ટકાવી રાખનારા કોંગ્રેસના ચુસ્ત સમર્થકોએ ચૂપ રહેવાનું અને છોટુભાઈને મને કમને ટેકો આપવાનું મન બનાવ્યું હતું. આથી ભાજપને હરાવવામાં તેમને સફળતા મળી હતી. એ આદિવાસી પટ્ટી પરનું કોંગ્રેસ અને બીટીપીનું ગઠબંધન હવે લોકસભાના અંતિમ પડાવ ઉપર કમજોર નજરે પડી રહ્યું છે. હવે ચુસ્ત કોંગ્રેસીઓ, લઘુમતી આગેવાનો અને કોંગ્રેસના આદિવાસી આગેવાનો કદાચ છોટુભાઈને ચલાવવા તૈયાર નથી. આજે ઝઘડિયા સંમેલનમાં તેનો સ્પષ્ટ અણસાર વર્તાઈ ગયો. અમારા સૂત્રો ઉમેરે છે કે દિલ્હીમાં એક જૂથે સ્પષ્ટ વાત રજૂ કરી દીધી છે કે બીટીપી સાથે ગઠબંધન કરો તો પણ ઉમેદવાર તો કોંગ્રેસનો જ હોય તેવું ટાઈઅપ કરજો. છોટુભાઈને કહો તે કોંગ્રેસને હવે લોકસભામાં ટેકો આપે. ગઠબંધનમાં ટેકો આપવો કે લેવો એમાં પેચ ફસાયેલો છે. નિર્ણાયક સમય પસાર થઈ રહ્યો છે ત્યારે સૂત્રો ઉમેરે છે કે કોંગ્રેસની એક લોબીએ તો હાઈકમાન્ડને વિકલ્પો પણ ધરી દીધા છે. જો ઉમેદવાર લઘુમતીનો નક્કી કરો તો શેરખાન પઠાણ, જો ક્ષત્રિય નક્કી કરો તો સંદીપ માંગરોલા, જો આદિવાસી નક્કી કરો તો દલપત વસાવા. ટૂંકમાં નદીની આ પારના કાર્યકરોએ પોતાની ફોર્મ્યુલા મૂકી દીધી હોવાનું કહેવાય છે. હવે નર્મદાની પેલે પાર એટલે કે ભરૂચ વાગરા પટ્ટી ઉપર પણ આ રીતે ઓપ્શન તૈયાર જ છે. રાજેન્દ્રસિંહ રાણા, સુલેમાન પટેલ વગેરે.
જે પાર્ટી 3 મહિના પૂર્વે વોઇસ મેસેજથી પોતાના કાર્યકરો પાસે ઉમેદવારોના નામો માંગતી હતી, તે મતદાનના 25 દિવસ પહેલા પણ ઉમેદવાર નક્કી કરી શકી નથી, એ હકીકત છે. સંગઠન વિખરાઈ જાય, વિશ્વાસ અવિશ્વાસમાં ફેરવાતો જાય અને પછી 1.5 લાખની લીડ કાપવાની સ્ટ્રેટેજી બનાવવાની બાકી હોય ત્યારે શું પાર્ટી વર્કરો હાંફી ના જાય? કોંગ્રેસમાં કદાચ નેતાઓને ફરક નહીં પડતો હોય, પરંતુ કાર્યકરોના માનસ ઉપર બહુ સ્ટ્રેસ પડે છે. એ વાતને ક્યારે સ્વીકારાશે? આથી જ જાહેરમાં નારાજગી વ્યક્ત થવી હવે શરૂ પણ થઈ ચૂકી છે.